અંકલેશ્વરના તાલુકા પંચાયત ખાતે જાહેર માર્ગ સહિત વિવિધ પ્રશ્નોને લઈ તાલુકા પંચાયત ખાતે જાગૃત નાગરિકોના ધરણા પર બેસી ગયા હતા રજૂઆત કરવા આવેલા આગેવાનો વચ્ચે ટીડીઓ ગડખોલ ગામ નહેરમાં પડેલા ગાબડાને લઈ નીકળી જતા ખચવાટ ફેલાયો હતો અડધા કલાક બાદ પરત આવી આવેદન પત્ર સ્વીકારી રજૂઆત સાંભળી હતી સરફુદ્દીન ગામ ખાતે પૂર અસરગ્રસ્ત લોકોને યોગ્ય વળતર મળે અને તાલુકા હદ વિસ્તારની અંદર રોડ રસ્તા શૌચાલય આવાસ યોજના સહિતના મુદ્દે રજૂઆત કરવા પહોંચ્યા હતા અંકલેશ્વરના જાગૃત નાગરિકો અને આગેવાનો વિવિધ પ્રશ્ને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા પરંતુ તાલુકા વિકાસ અધિકારી કેબિન છોડી જતા રહેતા આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો સામાજિક કાર્યકરો અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદન પત્ર પાઠવવા પહોંચ્યા હતા પરંતુ તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ તેમની રજૂઆત સાંભળવાના બદલે જતા રહેતા આગેવાનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો આગેવાનો અને કાર્યકરો તાલુકા વિકાસ અધિકારીની કેબિન બહાર જ બેસી ગયા હતા અંકલેશ્વરમાં બિસ્માર માર્ગો સરફુદ્દીન ગામ ખાતે પૂર અસરગ્રસ્ત લોકોની યોગ્ય વળતર મળે અને તાલુકા હદ વિસ્તારની અંદર રોડ રસ્તા શૌચાલય આવાસ યોજના સહિતના મુદ્દે રજૂઆત કરવા પહોંચ્યા હતા આ અંગે તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટને પુનઃ જાણ થતાં તેઓ જિલ્લા વિકાસ અધિકારીની સૂચનાથી ગડખોલ ગામ ખાતે થયેલ નહેર ભંગાણ સ્થળે પણ સંબંધિત વિભાગનું સંકલન કરી જરૂરી સૂચના આપી પરત

ઓફિસને તાળો મારીને એ લોકો નીકળી ગયા છે હવે અમારા નેતાઓની સાંભળે તાલુકા વિકાસ અધિકારીની સાંભળે તો શું કરવું એટલે અમે અત્યારે જ્યાં સુધી ટીડીઓ શ્રી નહીં આવે ત્યાં સુધી અમે એમની ઓફિસે ધરણા પર બેસવાના છે જ્યાં જ્યાં પણ એમને રજૂઆત આવે ને ત્યાં સુધી અમે અહીંયા ધરણા પર બેસી જય હિન્દ જય ભારત આજે અમે આવેદન આપવા આવ્યા હતા ટીડીઓ ઓફિસમાં સાહેબ અને અમે રજૂઆત પહેલેથી જ અમે અપોઇન્ટમેન્ટ લેતી હતી પણ સાહેબ છે તે અમે આવવા પહેલાં જ સાહેબ જતા રહ્યા હવે અમે કમ્પ્લેન્ટ કરવી હોય તો ક્યાં કરવી હોય માણસ આમ ઇન્સાન શું કરી શકે નોર્મલ માણસ બી આવીને કમ્પ્લેન્ટ કરવી હોય તો અમારી કમ્પ્લેટ સાંભળવા વાળું કોઈ નથી હવે અમારે શું કરવું આજે અમે આટલા બધા માણસો ભેગા થઈને આવ્યા છે કમ આવેદન આપવા માટે પણ રોડ રસ્તા ગટર પાણી બધી ઘણી બધી સમસ્યાઓ છે આ કેટલા વર્ષોથી કોઈ પણ અમારી આટલી બધી રજૂઆત કરવા છતાં પણ અમારો કામો થતા નથી લોકો પબ્લિક એટલું હેરાન થાય છે કોઈ જોવા રાજી નથી રોડ એટલા ખરાબ છે પાણીઓ એટલું ગંદુ આવે છે ગટરની બી સમસ્યા છે ઘણી બધી આવી બધી પ્રોબ્લેમો છે જેને અમારે આજે અમે આવ્યા છે આવેદન માટે ટીડી ઓફિસમાં સાહેબ નથી એટલે અમે આજે અહીંયા ધરણા પર બેઠ્યા છીએ હા